નમસ્તે, હું ઉષા દવે, Usha's Kitchenમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વટાણાની એક નવી રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ. આ ડુંગળી ઝીણી ઝીણી સમારીને રાખી લીધી છે આપણે. હવે આ વટાણાને ક્રશ કરેલા છે. આ વટાણા લીધા ક્રશ કરેલા, ડુંગળી લીધી. આનું વટાણા અને ડુંગળીને મિક્સ કરીશું. એમાં લીલા મરચાં નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું નાખીશું, મીઠું નાખીશું, મિક્સ કરીશું, અજમો નાખીશું, થોડું જીરું નાખીશું. હવે એમાં ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ નાખ્યો. હવે થોડી સોજી નાખીશું. હવે બધું મિક્સ કરીશું. થોડી હળદર નાખીશું, થોડી હિંગ નાખીશું. આ કાળા મરી લીધા એ વાટી નાખીશું અધકચરા. આ કાળા મરી નાખ્યા. આ કોથમીર છે સમારેલી નાખીશું. હવે આ બધાને મિક્સ કરીશું થોડું પાણી નાખીને. હવે બધું આપણે મિક્સ કરેલું છે. હવે આને દસ મિનિટ રહેવા દઈએ. સોજી છે એટલે થોડી વાર પલળે પછી આપણે ઉતારીએ.
હવે થોડા સોડા નાખીશું, થોડું પાણી નાખીશું ઉપર. હવે તેલ ગરમ કરવા મૂક્યું છે, આમાંથી ગરમ તેલ બે ચમચા નાખીશું. બધું મિક્સ કરીશું અને આના ભજીયા ઉતારીશું. ટીકી જેવું કરવું હોય તો ટીકી પણ ઉતારાય. જોઈ જોઈએ તેલ આવી ગયું છે કે નહીં. હમ ગેસ મીડિયમ કરી નાખશો. તમારે પોચા ખાવા હોય તો પોચા ઉતારી શકો અને કડક કરવા હોય તો કડક થવા દેવાના, તો ટીકી જેવા સરસ લાગશે. પણ ટીકીની આકારના મૂકવા હોય તો જ મુકાય. અને આને ઉતારીને ફરીને દબાવીને ટીકી જેવું કરીને બીજી વાર તળશો તોય સરસ લાગશે. અને દબાવી ફરીથી બીજી વાર તળશું ને તોય સરસ લાગશે. હવે આને ઉતારી લઈએ. આ ભજીયા બધા તળાઈ ગયા છે. હવે આપણે આને કટકા કરીશું અને તળીશું. આવી રીતે એકના બે કટકા કરી તળીશું.
જો અંદરથી છે ને એકદમ પોચા. હવે થોડા ભજીયાને આપણે ટીકી કરવી હોય તો ટીકીની જેમ પણ તળાશે. આમ દબાવીશું વાટકીથી અને પછી બીજી વાર તળીશું. તો આવી રીતે થોડીક ટીકીઓ કરીશું, થોડા કટકા અને બીજા એ રીતે ખાશું. જેમ તમને ફાવે એ રીતે ખાઈ શકો, ત્રણેય સરસ લાગશે. અને આપણે બીજી વાર તળીશું એટલે સરસ લાગશે. હવે કટકા કરેલા છે એને નાખીએ તેલમાં. ગેસ મીડિયમ રાખશું. કડક થવા દેવાના. હવે ટીકીઓ તળી લઈશું. તો આપણે આજે પેલા વટાણા અને ડુંગળીના ભજીયા બનાવ્યા, એમાંથી કટકા કરી આ રીતે નાના પકોડાની જેમ તરીએ તો કડક સરસ લાગે. પછી એને દબાવીને કરીએ તો ટીકીઓ થાય, સરસ લાગે કડક. અને ભજીયા ખાવા હોય તો આ રીતે ભજીયા પણ ખવાય. તો આ ત્રણ રીતના આપણે કર્યા અને ત્રણેય સ્વાદમાં સરસ લાગશે. આ વટાણાના ભજીયા બનાવવાની સામગ્રી: વટાણા, બટ ડુંગળી, મરચાં, આદુ, મરચાં, કોથમીર, ધાણા જીરું, મીઠું, મરચું, હળદર, અજમો, કાળા મરી, જીરું, તેલ અને સોડા. તો તમે ચોક્કસ બનાવજો અને કેવા લાગે છે મને કહેજો. તમને અત્યારે વટાણા સરસ આવે છે, લીલા વટાણા. તો વટાણા અને આ ડુંગળીના પકોડા બનાવજો તો સ્વાદમાં બહુ સરસ લાગશે. ખાજો અને કેવી લાગી વાનગી એ મને કહેજો. ધન્યવાદ.